ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધી નોમ લેતા.
લોખંડ ભંગાર હાટે શટર. એ શટર લઈ લો, શટર. લોખંડ ભંગાર હાટે શટર. લોખંડ ભંગાર હાટે શટર. લોખંડ ભંગાર હાટે શટર. મારો બેટો કોઈ દેખાતો નહીં. આગળ જવા દે, થોડો ગામમાં જવા દે, અંદર જવા દે, અંદર.
હારું ભંગાર્યો આવ્યું લાગે છે. ભંગાર્યો જ છે. એ ભંગારિયા, ઓય લાડી લેતાય. એ ઓય લેતાય.
એ મારું બેટું ગાડ બધા છે. હે, કેવી વાત બનાવી છે. મને શું લેવાનું છે?
હું લાયા છો?
શેટર, શેટર.
ભંગાર આટે શેટર છે?
હા.
તો લોખંડ આટે?
શેટર જ મળશે, શેટર જ મળશે.
અરે હું લાડી કાઢી છો હોય છો. આહા હા, બહુ નવાઈ લાગે હો. ક્યાં ગામના છો?
મેં લોંદરા પિંજરાનો છું.
અલ્યા તોતરાજી, આવું તોતરું તોતરું હું બોલો છો યાર?
બોલો, લેવાનું છે?
લેવાનું છે.
આ તો લોખંડ પડ્યું છે.
પ્લાસ્ટિક નહીં લેતા?
પણ તૂટેનું બૂટેનું પતરા જેવું હોય.
આ પ્લાસ્ટિક કઈ લાયા તા અને નહીં લેતા તો?
ને આ તો એક છોકનું નિહોનું હતું.
ઓહો.
તે એના પાન પડ્યું હતું, તે મને કે ચેતન લેવું છે. તે એ છોકરા પાન આ બધો નમકલો લીધો અને હાથા ટોકડા લીધું.
એવું છે એમ?
એટલે એક ચેતન આવ્યું.
એક શેટર આવ્યું?
હા.
તો મને કેવું લાગ્યું, હું મોટું લોખંડ આલું.
આજે તમે નેતા હતા, આવો તો.
પણ હું ઉપાડી શકતો નહીં.
ના, હું ઉપના વાળો.
હા, પડી એ.
હા સર.
ઓહો.
અને આના ઉપર નહીં શકતા તમે?
ઓ, હું તો નહીં ઉપાડી શકતો.
અને મારું બેટું ખાતા ખાનું હો.
તોતરાજી, કેટલો વજન છે મોય?
મારું બેટું આમાં 2 કિલો હે.
હા. હા, હાલજો તાન.
મારો બેટો વાજા તો 10 કિલો જેવો લાગે છે. મને ખેતરનો તો પણ છે ના, તમારે ચેતન ને અંદર ને.
ઓહો, સારું જોઈને હાલજો.
આનો જ છે, નવો જ છે, બધા નવો જ છે.
સારું શેટર તો સારું છો.
બરોબર ને?
બરોબર હો.
અને ફરીથી આવો તો ભેગું કરીને નાખજો પાછા.
હા હા હા.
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 હું જાઉં તાણે.
હા, જો.
હા, તમે આજે ને ઘન છે?
ઓહો, ઘર શ્રી, ઘર શ્રી બા.
છે ને?
ઓહો.
હા. એ લોખંડ બંગાળ હાટે શટર. કેટલો બધો છે, ભૂલાતું નહીં. મને લાગે છે કે પેલું 10 કિલોનું લોખંડ બહુ ભારે પડે છે. હા, સણી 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 ગઈ. હા, હા. જવા દે, વાહમાં જવા દે, આ બાજુ ઘર છે. લોખંડ બંગાળ હાટે શટર.
કોનો વેપાર છે? આનો વેપાર છે?
શટર, શટર.
ટ્રેક્ટર છે એમ?
હા.
તે હું રાખી દે ટ્રેક્ટરનું?
લોખંડ બંગાળના હાટે.
લોખંડ બગા હાટ એમ?
હા.
અને પૈસા નહીં હાલતો?
ના, પૈસે ના.
એવું છે? લોખંડમાં ભંગારનું છે મારે છે આ લોખંડ પ્લાસ્ટિકનું?
પ્લાસ્ટિકનું નામ.
લોખંડનું?
લોખંડ.
તો આ પ્લાસ્ટિક લીધું છે એ?
આ તો એક છોકરાને આલ્યું છે.
એવું છે?
હા.
તેમાં શેટર લેવું છે મારે એક.
શેટર તો હારો હારો છે, નવા નવા છે.
એવું છે?
આજે જ મશીનમાંથી કાઢી કાઢીને મંગાયા હતા.
હા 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 મને આ શેટર ગામમાં સાથે શેટર લઈ લ્યો બોલ હેઠ.
એ લાવ્યો છું. લોખંડ ના, લોખંડ.
પૈસા નહીં આલું?
ના, પૈસા નહીં.
હે, પૈસા આપું.
પૈસા નહીં. લોખંડ, લોખંડથી.
500 આલું. લોખંડજી.
તને કે તને લોખંડથી વાત કર.
હા, તો હેઠ લોખંડનું.
ઘેર પાણી થા.
ઘેર પડ્યું છે.
હા, તો ચાલ જ્ઞાનમાં આવું હેઠ.
હા.
કેટલા આવ્યું ઘર?
હા, આગળ.
હા, જવા દે, આગળ જવા દે. પાછો ક્યાં છે પૈસા આલું, અને પૈસા મને પહોંચો છે. આ લોખંડ તો છે ખોલાનું મને આવ્યો છું. આનું બેટું, આનું વજન તો છે હો ભાઈ, 10 કિલો છે. ફોન તો જો છે, એનું ખબર પડે. જવા દે. આ તો ફોન તો 10 છે તો ના હશે મને નવો.
હે, આવો છે. આ બાજુ. એ આ બાજુ, આ બાજુ.
એ આવ, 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 આવ.
આ બાજુ ત્રણ ડબ્બા છે ને, ત્રણ શટર લઈ લ્યું. ઉતરવું થોડું. વાહ, એ તો ભૂરા. હું ડબલ જોઉં.
બોલો.
મંગા તો હાલું, પણ ત્રણ શટર લેવાના, બોલો.
હે? હા, તે તો તમે હાલશો એટલે મને ખબર પડશે ને.
બરોબર. હા, એક આ લઈ લ્યું અને આ. બરોબર.
બરાબર બરાબર.
હા બાબુ, ભંગા લાવો પેલા.
હા, ભંગાર નેતા આવો. લોખંડ ભંગાર બધું નેતા. કોઈ પનીર નહીં, કોઈ પનીર નહીં હોય.
લે.
નો.
બે અને એક ત્રણ થઈ ગયો ને?
આ તો પતનું છે, પતનું.
અરે યાર, આ લોખંડ છે જો.
પતનું છે.
એટલે પટલું છે, મજા રાખીએ કે?
આ એ પતનું છે.
હા.
પતનું છે.
એવું છે તે કેટલા આપશી?
લોખંડ નહીં, વાનું તો કોઈ ના આવે.
આયા લોખંડ જ કેવા કે?
અને આ વાનું તો એક છેટા નહીં ના આવે.
તો તારા પાસે મારો શેટર લેવું, તું તો લોખંડમાં ગાનો કહેતો, આ લોખંડમાં જ આવ્યું.
આમાં વાનો તાના જો એક છેટા નહીં ના આવે.
હા હા,
બરોબર. પણ હું તને એક છેટા આનું.
એવું છે?
હા.
હા, એક તો હાલ હેડ.
બરોબર.
હા,
નકા વાનો તો તાના પતિનું પ્યાય ના આવે.
એવું છે?
હા.
હું તો કેવાય ત્રણ શેટર આવશે.
વાનું હું આવે છે?
મારો મને શેતરમાં વાતો કરે છે, હું ત્રણ લઈ લ્યું, હજી એક જ હાલવાનું કે છે.
લ્યો.
એક તો લઈ લેવા દે. ના ના, હરિયન મારા માટે ટૂંકો પડે પછી લઈ લે.
હા તો હા, નહીં નહીં, હા, ના નહીં, બરોબર તને.
બરોબર. હા, રડો. હાર ફેર વાગ આપજે બધું.
હા હા હા.
બરોબર.
પની તો પણ આનો નાના. હા, એ ઘરમાં જાય છે, ઘરમાં. નહીં તો ઘરમાં તો પણ.
અરે લોખંડ ભંગાર વાળો આયેલો છે. લાય શિયાળા તો દે શિખર હું રાખે છે, હું જોઈ આવું તો ખરો. આ કૂતરો મુતરો હેરાન કરે છે, મોટા મેલવા પડે છે.
ઓ બંગાળિયા, ઉભો રહો, ઉભો રહો. શું રાખ્યું છે તે?
લોખંડ ભંગાર.
લોખંડ ભંગાર હાટ.
શેટર.
શેટર.
હા.
બરોબર બરોબર. આ વળી નવી સ્ક્રીમ લાવ્યો તું વળી, લોખંડ ભંગાર હાટ શેટર.
અને આ નવી નહીં ભાઈ, આ તો બહુ જૂની છે, જૂની.
જૂની છે એમ?
હા.
મારે સોની માટે શેટર જોવું તું, બતાય તો ખરો.
આ તો શેટર તો અરે સોની છે ભાઈ.
ઓવે, સોની છે.
આ સોની માટે શેટર છે જો.
શેટર તો થોડો મજબૂત લાગ્યું તું હો.
નવા છે, આજે જ મશીનમાં કઢાયા છે.
એવું છે એમ?
હા.
બરોબર બરોબર.
જો કાઠો દોટ છે.
વાત હાચી છે શેટરની, પણ આ શકલો સૂંથી નાખે એવું શેટર કેમ છે યાર?
ના ના, બરોબર છે, બરોબર છે.
ના કે પાછી મારે ચોરી ગમાડતી નહીં.
અને આ નહીં જા.
હા, આ કમ્પ્લીટ લાગે છે. ઉપર તાર મારે ભંગાર પડ્યું છે, હું લેતા આવું.
હા, ને તો આય શેટર મૂકતો તા.
હા, મૂકતો જાઉં.
આ પડ્યું નહીં આગે એક પડ્યું તો છે નહીં, બધું પછીની વાત.
લે.
આ તો વાઈન છે, વાઈન.
વાય, આ તો ભંગાર જ કહેવાય.
અહીંયા આનું તો કોઈ ના આવે, આ તો ભંગાર ના કહેવાય.
અલ્યા, પણ અંદર તો જો, આ અસલ અસલ ભંગાર રાખ્યું છે ને યાર, તું ના પાડ્યું છે.
અહીંયા આવનો ભંગાર ક્યાંથી ના આવ્યો તું?
અલ્યા, આ પડ્યું તું યાર.
અહીંયા કવલા એટલે કાગનાનો માનો છે, માનો ને.
કાગડાનો માનો નહીં, ભંગાર જ છે યાર.
આનું શેટર ના આવે.
નહીં આવે?
લોખંડ ભંગાર ને બે ભેગું હોય ને તો શેટર ના આવે.
ઓવા. એવું છે એમ?
હા, નકર ના આવે.
આલુ હોય તો ક્યાંક થોડું.
ના ના, નહીં આવે.
અલ્યા ભાઈ, આવી જશે.
ના ના ના.
લે, તે નહીં આવે શેટર?
ના, નહીં આવે, નહીં આવે.
કો કરિયલ કે વળી આવે તો.
અને ભાઈ, મેં કીધું ને, લોખંડ સિવાય શેટર નહીં આવે.
અલ્યા ભાઈ, તાર શેટર કરતા મારા ડબ્બાનો વધારે છે લોખંડનો.
અને આનો તો તને કોઈ 10 પૈસા ના આવે, આના તો કોઈ 10 પૈસા ના આવે.
આ જો જો, મજબૂત ડબ્બો છે.
ના, મજબૂત ના ચાલે, એ મજબૂત ના કહેવાય, આ તો પતનું કહેવાય. લો તે આ મજબૂત છે, મજબૂત છે. બની જાય છે, બની જાય છે, નહીં જા, નહીં જા.
તે નહીં આવે?
ના આવે, જા. જો મૂકો છે, જોવું પણ છે. હા, મૂક્યો તો છે. દવા દે, દવા દે, દવા દે. લોખંડ છે, લોખંડ. આ તો ખબર પડે. લોખંડ છે. એમ મારા બેટા જો કા નાસો બનાય છે, આટલી બધી ઊંચી બનાવાય? ઓ માનો હા કાઢી નાખ્યા હતા. શેતન વેચવા આવ્યો છો પણ માનો હા કાઢવાનો કરેલો છે.
શની જાય, શની જાય. જવા દે, જવા દે, જવા દે, જવા દે મને. બંગાળ લોખંડ હાટે છેટા, લોખંડ બંગાળ હાટે છેટા. પેલી સાયકલ પણ નહીં સાયકલ પણ સાનો તો છે ને. હવે મારું બેટું જબર ફરે છે તાન. હા, નહીં જવા દે, નહીં જવા દે. પણ દેખાતું તો નહીં. નહીં જવા દે.
એ આ સાયકલ કેમ ઉપાડી ગઈ ભાઈ? હા, સાયકલ કેમ ઉપાડી ગઈ?
આ તો જોતો તો, જોતો તો કેવું છે.
હું જોતો હતો. સાયકલ છે, હું જોવાનું આમાં?
ના, તે તો ટાયર કેવું બને છે.
ટાયર તો સાલા એને ફરે, પણ પછી સમજેલું છે ને દેવું.
અને સાયકલ જોતો તો કીધું માને જ્ઞાન છોકનો થાય કે એને હેનમાં થાય છે.
હા, પણ અમારે ક્યારે છોકરા નહીં ફેરવાની?
એટલે હેડીને થાય છે કે એ મને કે સાયકલ લેવી સાયકલ, એટલે મને જોતો તો.
મેલજે મેલજે ભાઈ. હા મેલજે, અમારા છોકરો નહીં થતો.
હા, આનમાં નહીં પૈસા
ના, હાલવા નહીં આજે તો. ના, પૈસા નહીં, અમારા છોકરાને ફેરવવાની જાતો.
ચેતન આનું ચેતન.
ના, શેટર તો હું જોઉં પછી.
હે, અને હા, ચેતન હન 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 મૂકીને મૂકીને, હા મૂકીને મૂકી દે, મૂકીને.
હાલ મેલજે સાયકલ. હા હા, હાલ મેલજે, પછી લઈએ. હા મેલજે, હું શેટર જોઉં પછી. હા મેલજે.
નહીં ઉઠાવી તો પડશે, ઉઠાવી તો પડશે.
જો કે સાયકલ લઈને હેડ્યા હતા.
એક નાનો ઉઠાવી તો પડશે મને. મારું બેટું ડબ્બન વાગે તો હો. ના ના, આમાં આમાં
એટલે હું તો ડુંગળી બટાકા લઈને આવ્યા. આ તો તું શેટર છે એમ?
ના, ચેતન ચેતન. હા, આખા ગામમાં ફન્યો, બધા વેતાઈ ગયો છું.
તો મારા પાસે તો આવો પડે છે, આવો રમકડો.
લોખંડ બંગાના હતા અને આવાના મકના છે.
હમ
આ માનું તો કોઈ ના આવે,
પેલા રમકડો આ બધો લીધો છે, રમકડો છે તો લીધા હોય ને.
આ તો કોઈ ના આવે. આ તો માને, આ તો એક છોકરાને આન્યું તું.
તો એક સાયનો પડ્યો છે, લેતા આવ.
કેવું નેતા નેતા જોઈએ નેતા થાઈનો કે છે મોટો થાઈનો હોય તો માનાની બાજની ઘઉં છાણવા છે. હા, ના મને
આ જો સાયનો મજબૂત છે, કમ્પ્લીટ.
હા
શેટર બે ત્રણ આલવા પડશે કમ્પ્લીટ.
બરોબર છે,
તો મારે નવો લાવવાનો છે એટલે.
મજબૂત છે, મજબૂત છે. આને ચેતન તારાને ઉભો ને ઉભો ને. આમ તો ચેતન ના આવે, પણ જેનું છોકરું છે ને તમારે.
હા, કેમ ના આવે? પણ શેટર આ તો મોટોનો બે શેટર આવ્યું બે.
અને હું માપીને મને આ માની ચટણી વાગની નહીં ને.
એટલે આવા તમે આવા ભંગારિયા શેતરવા શોથી આવો છો લ્યા?
આ માની ચટણી વાગની છે ને એ કાંટો છે, કાંટો.
હા, આ ટસી વગર પાછું કોટો કરું તને ખબર પડે તને?
હા, ખબર પણ આ કેટલા કિલો છે?
હા, કેટલા કિલો છે?
1.5 કિલો થાય, 1.5 કિલો.
અલ્યા આ તો 3 કિલોનો વજન આવે,
અને તાની વાગની પડી જાય બાને પણ
3 કિલો વજન છે. હું
તાની વાગની પૈસા આનો એક કોટો જ કહેવાય, કોટો, બરોબર.
ના, પણ હું એમને ના આવું. ત્રણ શેટર આલો હોય તો હું આલું.
અને આનું તો અંધું થેટર ના આવે, તું નાવજે.
અલ્યા આ તો પહેલાનો લોહો વખતનો ચાયનો છે યાર.
અલ્યા તું નાવજે નાવજે, તું મૂકી દેજે, હું આનું, તું મૂકી દે, હું આનું.
ત્રણ શેટર, ત્રણ શેટર ના. હા બોલ, હું જોઉં પહેલા શેટર બોલ.
ઊભો ને ઊભો ને, હું આનું છું. ઊભો ને ઊભો ને ઊભો ને,
એમને પહેલો પહેલો છો હું તો ચાયનો ના, પહેલા હું શેટર જોઉં, પહેલા હું શેટર જોઉં, શેટર
અને ઊભો ને હું આપું તું. અને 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 એને શું થવાનું તાઈનો
મને પહેલા શેટર જોવા દે.
ચેતન તો ચેતન જો આ નહીં નોટું તાઈનો તો હાનો છે.
શેટર તો હારો અસલ છે લ્યા. હા, શેટર તો સારો છે લે, પણ તું સાયનો પેલા પેલા મૂકું નહીં કે હું પેલા શેટર પાસ કરું પછી.
અને મને મૂકવા દે છે તને તો ચેતન પાંચ કર, હું તાઈનો તે કરી હું ગોઠવી દઉં, ગોઠવી દઉં.
હા હા, હું હા, પણ હું કેવું છું બે શેટર આલો પછી ચાલે.
અને બે ના આવે.
ના, બે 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 આલું તો હું સાયનો આલું, નકર નહીં આલું.
અને
તું પેલા સાયનો હાથ નહીં લગાવ. મેં કીધું હું આ પેલા શેટર જોઉં.
જો જો
આ બે લેવાના, બે,
જો
આ બે બે,
બે તો ના આવે ન્યા.
આ આરે બે લઈ લે તો પૂરતું લઈ જા.
અને એકય ના આવે ચેતન.
લે સાયનો મજબૂત છે, વજન તું જો સાયનામાં.
અને તું આ ગની હોમું તો જો ને ગની.
લે ગરીબ તારા આવા તો ભંગારિયા કેટલા આવે છે. તેને પમદાર આવ્યો તો ડુંગળી બટાકો લઈને, તે ખાસું બધું ભંગાર આલીને આટલો ડુંગળી બટાકો આલીને જતો રહ્યો.
અને માને ખાન ખાવાના પૈસા આમાંથી ઊભા થાય છે.
એ તો પૈસા તો ઉભા થઈ ગયો, રોજ ધંધો કરો નહીં કરતો.
બસ આટલું વેચીને ધોય ને, આટલું વેચીને ધોય ને, હે તને માને 500 ખોડ આવશે અને 100 ગરમ ચા આવશે.
હા હા, આ હું વાત કરું છું, આટલા ભંગારને 500 ખોળ આવે લે, વધારે આવે.
હા, અને એટલું જ આવે છે.
હા હા, બે બે
બે ના બે ના બે ના આવે, બે ના ના, એક એક મુક મુક મુક, હું આપું છું, મુક મુક મુક.
હા, અને આપસી આપસી તો પછી તો મારા ચાયનો નહીં આલો તાર. હું મેળવી પાછો,
અને મુક
પણ મારા બે શેટર જોવું છે. પેલો છોકરાનું એક, મારું નહીં.
અને તું સમજ સમજ સમજ, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
હા હા
જો
હા,
પટનું છે, બરોબર પટનું છે.
કમ્પ્લેટ લોખંડનો છે. હા,
અને આ બધું વાની ગયું છે.
મજબૂત ચાયનો છે. આ તો હાલવાનો છે, પણ થોડો તૂટ્યો છે કે એટલે મારે હાલ દેવો છે, નવો લાવવાનો.
આનું અડધું એ શેતન ના આવે, પણ તને હું એક શેતન આનું અને એક આનું છું.
હા, આવો બે હાલ દઈએ. હા, તો આવતા ફળ આવે ને તો પાછું બીજો ખેતર લ્યો, થોડી વખત ભંગાર આલો.
હા હા, તો બીજા વખત હું આનો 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 ને ને કેમ ને ના ને આવું છે?
શું કીધું? ભૂલ ના થાય હો. હા તાન હા, લાલ લાલ.
હા ને મસ્ત ને તને ઊનું ના છે ને જો.
લાલ મસ્ત ઊન વાળો.
હા ને તારે અને તું ઠંડીમાં પહેને ને, હે એટલે આમ કરી આમ પહેને ને ને કાઢી નાખે.
હા, ગરમ છે, ઠંડી નહીં લાગે. હમ હમ
હા, મને ગરમી લાગે છે, નથી પહેરવું નથી પહેરવું એવું કરે તું.
તો તો બરોબર, નકર વળતા ફેર પાછું વાળ દે, બીજું લે, બે લે.
કચ્છો હતો નહીં, કચ્છો હતો નહીં, બરોબર.
શું કીધું? આ સાયનો દાન હોલ.
આ અને આ વખત આવો ને મો, હે હાનો હાનો ઠેકન ના હોય ઓનાથી ભાને.
હા હા, આ ફળ થોડો ડુંગળી બટાકો લેતા આવજે.
અને ડુંગળી ના હોય ને બટાટો લેતો આવે, બરોબર.
હા, હું કીધું હો ને.
હા અને પેલી ચક્કર ટેટી ના આવે, ચક્કર ટેટી એને તો આવે.
હા હા હા.
જવા દે, જવા. મને છેતરવા આવ્યો તો એવો તાયનો છે, મસ્ત મસ્ત તાયનો છે હો. ઓનાથી તો માના ઘઉં ને બાદની ખાણવા થા. અને બહુ છીપનો હતો પાછો પાછો કે મને પોચ છેતનાનો પોચ, અને આમ હું પોચ હાલતો હું આનો તો એને ફોહલાઈ દીધો. અડધું જ આવે અડધું આવે એમ કરી એક જ છેતન આન્યું, આનો તો પોચ છેતન આવે. એ મને શું છેતરતો છે? તમારે આગળ જવા દે. કેટલા વધ્યા છે? એક બે ને ત્રણ વધ્યા છે. હા, આગળ ઘર આવશે ને એટલે પતિ નથી તે નવો માન પછી નાના લઈ આવું.
હા હા, હવારોનો કલ્ટી મારવા ગયો તો ધમકું આવ્યો થાકી. આમાં એક જણાને હોઠિયો ભરાવા કીધું છે, ફોન આવ્યો તો તે ફેરો કરવાનો, તે મને પેલા ટોળાને હુક ભરાઈ દેવા. હવે હેતરમાં જોતો તો કંટાળીને આવ્યો હેતરમાં જઈ, અને એક જણાને હોઠિયો ભરાવા જવાનું છે, તે હુકમાં ટોલાને ભરાવવો પડશે. અરે આ હુક ચોઈ ગયો હશે. કડવા ભાઈ શું અધર બધો બધો મેલ્યો નહીં? જોવા દેજે, પતરા ઉપર મેલ્યો હોય તો વળી. નકર આનું મગજ પાછું એવું છે, મારું અધર તો નહીં. અલે કડવા ભાઈ, અમો
ઓ હું કાં આર્યો પાર પાર કરો છો?
અરે ભાઈ, પેલો હુક પર હતો.
ઓ પેલો રેન શું લા
હુક હુક બેગ નહીં, હુક કહું છું.
તાણે અલ્યા હુકણી મને કોઈ ખબર નહીં.
ટ્રેક્ટર પર આવવાનો
ટ્રેક્ટર કોણ ફેવડા છે?
મો.
તાર પર હુકણી મારું ખબર?
અલ્યા ભાઈ, કીધું આ તો ઘેર હોય તો કોઈ લઈને આવી ગયું હોય.
હુકણી આપણને ખબર નહીં.
આ તો જોયો હોય તો વળી.
તમે શું મેલ્યો તો?
ઓ શેતુડી કલા જતો,
તમે જમીન તો ના પહેરજો.
જમીનમાં તો પહેરી જતો હ.
તાણે હા, એક ભંગારી આવ્યો તો એ તોતરું તોતરું બોલતો હતો ને, તેના હાથે હું શેટર લીધું.
તાણ હું વાત કરું, કેવું કર્યું તું એ બંગાળિયા? હ, એ હુકના હતા.
ઓહો,
અલ્યા ગોડા મારા જોર.
શ્યામ ટ્રેક્ટર કરાવવાનો હતો.
અલ્યા હું કરતો,
અલ્યા મને શું ખબર તાર,
હું કરતો,
મને શું ખબર,
આમાં મારે હું ભરાવાનું લ્યા?
મને શું ખબર તાર.
મા ભાઈ મને કહેતો કે તારા કરમમાં ફરી વળે બમણો, તારું નામ છે જબરો, એવું થયું. આમાં મારે શું કરવું? 5,000 નું નુકસાન ગાળ્યું અને છે બાદ જોલા ભંગાડ્યો.
લઈ આવો જઈને તો ઓમ જો છે.
અજા મને જવા દેજે.
લોખંડ બંગાળ હાથે શેતન. લોખંડ બંગાળ હાથે શેતન. હા ભાઈ, હા, ઊંચું થાય એવું છે. હા, હવે સારું છે હો. બંગાળ તો ઘણું બધું છે ને, આ તો લોખંડ છે, ઓરિજિનલ લોખંડ છે. એ ઉપર નહીં દેખાય તો ખરા.
વાલે, આ કોણ છે તે બધું જો જો કરે છે?
હા.
સોર તો નહીં?
આ ગોડો જ નહીં મને લાગે.
મને તો સોર લાગે છે.
ચોર હોય એટલે ગોડો હોય એવું જ લાગે.
હે જી હે.
ઓ ભાઈ,
હા હા, શું છે ભાઈ?
હા, કઈ નહીં,
હા, હું છે?
આવો અંતર પાસે.
કોઈ નહીં. ચોના છો?
ના, લોખંડ બંગાળ હતા, ચેતન લઈને આવ્યો તો.
અને આ ચોરી કરતો તો કોણ હતું?
અને તો નહીં,
આ લઈને નાઠ્યો તો ને.
હવે હું તો કશું નહીં ને તો.
આ જોતો તો ને બધું આ યાર. આ ઘેર કોઈ નહીં, એનો દુરુપયોગ કરી તું.
અને આ મને આ તો એમને એમ જોતો તો હું કીધું,
ના, સોરત છે, સોરત છે. શશી આવ્યો છે, શશી આવ્યો છે.
જોતો તો કીધું આ ટાંકર પડી છે ને, એને બે ટાયર નાખી દઈએ તો તાનું થઈ જાય એમ જોતો તો.
ચાલુ તો થઈ જાય પણ લેવાનો વિચાર તો નતો કે તાર હાથમાં પકડીને હેડવાન કરતો તો ને.
ના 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 ના, એ તો આમ જોતો તો અજવાનો નાઈને જોતો તો, બહાર અંધારું હતું મને તો બહાર આવીને કીધું ધોવું.
ના ના, હું તો
તે ચશ્મા તો લગાવેલા નહીં તાન.
અને આ અંધારામાં મોય ઘરમાં દેખાય, મોય ઓયણામાં દેખાય,
એટલે ચશ્મા બસમાં આયા જ.
ચશ્મા નહીં, આ મને તો મસ્ત દેખાય છે તો.
હા, તાન આટલું બધું અજવાળું છે ને નહીં દેખાતું તને?
અને આ વાથા પડી તો કે કીધું બહાર નહીં જઈ ધોઉં.
ઓહો, શાનો છે તે?
હું બહુ નોબેથી આવ્યો હતો.
લોબેનથી તાનું ગોમમાં આવ્યો તો તને કોઈની બીક નહીં લાગતી કે આવી રીતના જોઈએ તો કોઈક પકડશે તો મારશે?
અને આ ભાઈ આ ગામમાં હું પ્યાની વેના આવ્યો છું તે, અને ગામ તો હાનું છે, ભંગાણે બધું ભંગાણે ગામમાં ફર્યો ને, હા શું બધું ભંગાર મળ્યું મને, ત્યાં નહીં મેં આવ્યા હતા.
ગોમ તો સારું જ છે.
વાલ્યા, તું મોને કે ના મોને, હું તો હસી આવતો હતો ને તો હસી એક આધાર કરતો હતો. મને તો સોરત લાગે છે.
મને એવું જ લાગે છે.
ના ના ભાઈ, તો નહીં, નો નો, ત્યાં ના, ત્યાં આ ત્યાં ના આવ્યો.
હું લાવ્યો છું આજે?
ત્રણ પણ હતા, ત્રણ.
ત્રણ શેટર છે?
હા, આથી નાની બનેલી હતી.
ભંગાર હાટર.
બંધા હતા.
ના ના, અમારે નહીં જોતા, જવા દે.
આ તો જૂનું છે શેટર તો.
અને આ દોનું નહીં, આ તો આદત કંપનીમાંથી નવા કઢાયો છે મશીનમાં.
નહીં વાલે, જવા દે, આપણે નહીં જોતો. અમારે નહીં જોતો ભાઈ, જવા દે.
હા હેડો જવા દે.
નથી જવતો.
અને એટલે કોઈના ઘરમાં એટલે ના ફેંકતા પા.
ઓહો.
નકર અમારાથી માથા પાડે ગામમાં ઘણા છે.
પાણી પીધો, પાણી.
કોને નહીં પીવું, પીવો તઈ.
ફીટમાં નાખું તું, ફીટમાં.
આ ફીજ છે?
ફીટ.
હવે બીજે જબરો રાખો જ તમે.
તમે જવો, ઠંડુ પાણી થોવા ખાની.
જવા દે ભાઈ, આ નહીં ફીજ જોતું તમારે.
નહીં ના.
ના, જવા દે.
હા ને ભાઈ, હા.
અને હું કહું છું, આ એટલા કોઈના ઘરમાં ના પેલા, ના અમારાથી માથા પાડે ઘણા છે ગામમાં, મારશી પા.
ના ભાઈ, ના.
હા, મારું મહેણા.
હા.
તને શું લાગે ભંગાર્યું?
મને તો આ ભંગાર રે ને એ ડખાવાળો કેસ લાગે.
ડખાવાળો એક જબ્બર.
હા.
લકા આવા ભંગારે કદી ના હોય. આ તો આમ જોતો તો ને શું પેલી સાયકલ ઉપાડી હતી, આપણે ના આવ્યો તો લઈ લ્યો પાછો.
વાત ભાઈ, વાત તો સાચી છે. બધા ઘરમાં જોતો બીજા ભંગારી આવે છે ને, આજના કોઈના ઘરમાં નહીં પહેતા.
ઓવાર હેડો તો ગામમાં જે ખબર પડશે.
હો, ગામમાં જઈએ છીએ.
કોક આ ના ખબર પડશે.
હવ, ખબર પડશે, હાલો.